બેરિયમ સ્ટડી અને એન્ડોસ્કોપી એટલે કે દૂરબીનની તપાસ, આ બંને વચ્ચે તફાવત શું? બેરિયમ સ્ટડી એટલે કે જે જૂના જમાનામાં થતી હતી, ઓલ્ડ મોડાલિટી થોડી હતી કે જેમાં આપણે ડાય અમુક એવી દવા પીવડાવીને એક્સરે એટલે કે ફોટો લેતા હતા. જેમ કે આપણે કંઈ તડકામાં ઊભા છે અને પડછાયો આપણો પડે છે, બરાબર છે? તો આ સેમ એવો પડછાયા જેવો રિપોર્ટ છે કે જેમાં આપણે સ્ટ્રક્ચરલ ઇવેલ્યુએશન એટલે કે અન્નળીના જે શેપ હોય, ઘણી વખત કોઈ પણ કારણે એમાં અન્નળીમાં માનો કે કોઈ રિંગ બની ગઈ છે, રસ્તો સંકોચાઈ ગયો છે કે હાઇટસ હર્નિયા એટલે કે હોજરી છાતીના ભાગમાં ઉપર આવી ગઈ છે, તો આ સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી જે કહેવાય, તો એક પ્રકારનું આપણને બેરિયમ સ્ટડીથી આ વસ્તુની ખબર પડતી હોય અને એક પ્રકારનો પડછાયા જેવો રિપોર્ટ હોય છે. હવે જેમ કે આપણે નરી આંખે હાથની હથેળીની રેખાઓ જોતા હોય, તો દૂરબીનની તપાસ છે હથેળીની રેખા જોવા જેવી છે કે જેમાં આપણે અંદરથી અન્નળી કેવી છે, ચાંદા છે કે નહીં, રસ્તો સંકોચાયેલો, વોટેવર કંઈ પણ, તો એ હથેળીની નરી આંખે રેખાઓ જોવા સમાન છે. તો એન્ડોસ્કોપી અને બેરિયમ આ બંને વચ્ચેનો તફાવત છે.